જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. અને અત્યારે જુનાગઢથી ગાડી ભરીને નીકળી ગયા છીએ અને જવાનું છે ગજરોલા, ગંગા નદી પેલી બાજુ. તો અત્યારે જઈ રહ્યા છીએ. અને આ જો જુનાગઢ સિટી, આ કાળવા ચોક, સોરી ગમે તે કહેવાય છે પણ નામ ખબર નથી આપણે. સર્કલ આવ્યું છે રજવાડી ટી. જુનાગઢ વાસીઓ કોમેન્ટ કરજો આ જગ્યા કઈ છે. પ્રમુખ સ્વામી માર્ગ એવું લખેલું છે. નીકળી ગયા છીએ અને ફિરોજભાઈ છે આગળ. તો ફિરોજભાઈ જોડે પહોંચીએ. અત્યારે જુનાગઢ બાયપાસ થઈને જવાનું છે. તો ધીમે ધીમે નીકળું છું કારણ કે થોડું ટ્રાફિક છે. એટલું બધું ટ્રાફિક નહીં પણ મીડિયમ છે એમ. નાની મોટી સાધનો અત્યારે બેઠી છે. તો ફિરોજભાઈ ઉભા છે આગળ, એ કલાક પહેલા નીકળ્યા હતા પણ મારી રાહ જોઈને આગળ ઉભા છે. તો ફિરોજભાઈના પહેલા બ્લોગમાં તમે જોયા હશે, તો ફરીથી તમને બતાવી દઉં. અને અમે બે હંગાત હંગાત હેડ્યા હતા, તો બે ગાડીઓ હોય એટલે વાંધો નહીં, હંગાત હંગાત શાંતિ શાંતિ હેડ્યા જઈએ બે ભાઈ. તો મિત્રો બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો, બ્લોગમાં મજા મજા આવી જવાની છે. ગોકુલેશ ફટાકડા મોલ જુનાગઢ. મિત્રો, આ જે ફટાકડાની દુકાનો છે અત્યારે, એ ફટાકડા જે છે ગૌશાળામાં જે એમનો જે નફો થાય છે એ નફો જાય છે ગૌશાળામાં, ગૌશાળામાં લાભદાયક થાય છે. તો જુનાગઢમાં જે આ લોકો કાર્ય કરી રહ્યા છે બહુ આમ સરસ વાત છે એમ. તો આપણને તો બહુ ગમ્યું એમ કે જે નફો થાય એ ગૌશાળામાં બધું જાય છે. તો ઈચ્છા તો હતી મિત્રો, પણ શું કરીએ, કોઈ ગાડી ઊભી રાખવાની જગ્યા નહીં જોઈએ, ડફોળો એ રહ્યો. હજો હમણાં ગાડી આ બાજુ નેતા ચોક ઊભી રાખવા જઈએ તો લોચો પડે એવું છે. નકર થોડું ખરીદી અમે હું પણ કરો તે ખરીદી થોડી. તો ગાડી ઊભી રાખવાની, આમાં ગાડી સાઈડમાં લગાવું તો પછી જાય ડફોળો થઈ જાય. ભરેલી ગાડી હું રિસ્ક લેતો નહીં મિત્રો. એટલે જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ફાઇનલી જો આપણે ફિરોજભાઈ છે આગળ અને આપણે પાછળ છે. ફિરોજભાઈનું કહેવું એવું છે કે હું પાછળ રહી જાઉં, તમે આગળ થઈ જાઓ. તો એવું કરીએ, હું આગળ થઈ જાઉં ને રહ્યા થઈ જાય પાછળ. તો રાતના અત્યારે વાગ્યા છે 11:30. તો હેડે જઈએ. હજુ તો લગભગ જયપુર આપણો વચ્ચે સોરી જુનાગઢથી બહાર નીકળી 4થી 5 કિલોમીટર થયું, હજુ તો વધારે નહીં થયું. અત્યારે ગાડી ઊભી રાખી છે અને એ હા, તો અત્યારે ગાડી ઊભી રાખી છે મેં થોડી આગળ જઈને, અને ફિરોજભાઈ ફોન આવ્યો કે કલાક બે કલાક મારે ગાડી ચલાવી, કારણ કે અહીંયા ગાડી છે લેલન, એટલે લેલન ગાડીમાં થાક વધારે લાગે. તો ફિરોજભાઈ કે 2 કલાક મને ગાડી ચલાવી આલ, તો એમને 2 કલાક ગાડી ખેંચી આલી બાપડા, કારણ કે લેલન ગાડીમાં શું જમણું એમનું સીટ એ લેલન ગાડીમાં એ રીતનું આવે જ, એમાં માણસ થાકી જ જાય. તો 2 કલાક એમને ગાડી ચલાવી આપીએ. તો ફાઇનલી ફિરોજ કાકાની ગાડી લઈ લીધી છે. તો આ એમની ગાડી અશોક લેલન, અને ચલાવવાની કારીગરી હોય. આ ગાડી તરત મોસમ ના પકડે. તો હેડીએ ફિરોજ કાકાને 2 કલાક આયરોમાં લઈએ. બે ભાઈઓ હંગાત થયા હે ભાઈ. ભાઈ શું ટ્રાફિક કર્યું પાછળ, જબર હંગાત થયા હો બે જણા. જો આ એક્સિડન્ટ ગાડી થઈ ગયેલી છે ભાઈ, ટોઈંગ કરીને લઈ જાય છે, પણ ઘડીક વાર સાઈડમાં કરીને મારા ભાઈ, પાછળ ટ્રાફિક શું છે ફૂલ, શું કા લોહી પીવો. ફાઇનલી આવી જાય છીએ રાજકોટ. તો ને ચંદા મામા જુઓ, ચોટીલામાં આવી જાય છીએ જો, અને ચા પાણી કરી લીધા છે. અને જય ચામુંડમાં લખજો, તો જય ચામુંડમાં. કા ફિરોજભાઈ શું હાલ્યા? શું એકી કરવા લાગી? લગાવો તાણ સાઈડમાં. તો હોટલે બાથરૂમ પાણી જઈને અને આપણી ગાડી આપણા જોડે લઈ લીધી છે, ધંધો આપણી. ફિરોજભાઈ કો ઉસકી લેલન દે દી હે. ચડી જઈએ રોડ ઉપર અને પોકવા જાય છીએ તાર બાવળા. હા, જય સૂર્યદેવ. ઘડીક વાર લેલન ચલાવી પણ મજા આવી ગયો. ઘડીક વાર તો નહીં ચલાવી, ઠેઠ જુનાગઢ થી બેઠો તો તે બાવળા લાવ્યો. બોલો. હા, ફિરોજભાઈ કે આગળ જતા રહો, જવું હો જવું, કારણ કે આગળનો રસ્તો એમને જોયેલો નહીં એટલે. એ જવું હો ભાઈ, બહુ જ મિલેટ કોક કરે હો પા બેઠા બેઠા વિમલ બનાવે છું.
ઉત્તર જાશું, ચત્તર જાશું જાશું. ઓય, આ બચ્ચો દબાવો લે, આ હું નંગ. હા, આ રે જ બમ્પે આપણો લેલન ગાડીનું એક્સિડન્ટ થયું હતું. જો વાયકણ જ હું આઈસર વાળા ચીડે પહેરી ગયો હતો. આમાં લેલનમાં હતું એવું કે બમ્પ આવી ગયો અચુબાનો અને ગાડી ઊભી જ ના રહી, ઠોકાઈ ગઈ, માઈ ગઈ. આ જગ્યા તો હું કદી નહીં ભૂલી શકું. પણ એ કહેવું પડે કે આપણો આઈસર વાળો એક શબ્દ નતો બોલ્યો મને કે શું થયું ભાઈ? આમાં કીધું ભરેલી ગાડી ને યાર કાકા બ્રેક ના આવે. કાકો હતા કે જવા દે, જવા દે, કશો વાંધો નહીં. કે અહીંયા ગાડીમાં થોડું લાગ્યું હતું તો મને કે જવા દે, કોઈ વાંધો નહીં, કે મારે તો ઠાઠે તો કશું ના થાય. કે હારું હેડો હેડો, મસ્ત માણસ હતા. તો આ જગ્યા કદી નહીં ભૂલાય હો ભાઈ. ફાઇનલી મેહોણા આવી ગયો જો. અને ખરેખર આખી રાત ડ્રાઇવિંગ કર્યા પછી એવું લાગે ને આમ આખી અલગ દુનિયામાં જ આવી ગયો, આમ વાત જ છોડી મેલો. મેહોણા ડીઝલ બીઝલ પુરાઈ, યુરિયા બુરિયા નખાઈ, છોડી મેલે ખડી ચોકડી. ખડી ચોકડી ડોહો આવી જાય આપણે ખડી ચોકડીથી, તો અહીંયાને પિકઅપ કરી લઈએ. આ ગાડીનું ડીઝલ પુરાઈ દીધું, યુરિયા નંખાઈ દીધું, બધું કમ્પ્લીટ કરી દીધું. અને પરસેવો ચડ્યો તો તે કાચ બંધ કરી દીધા અને એસી કાકીને ચાલુ કરી દીધા. અને મેં અત્યારે પહોંચીશું મોટી દઉં અને જવાનું છે ખડી ચોકડી, ડોહાપાન લઈને પિકઅપ કરવાના છે ડોહાપાન. કલાકથી બેઠા છે. મેં પહેલા એમ કીધું તો મેં કીધું જો હું આવું પછી ડીઝલ પુરાઈને નીકળું પછી પાટણથી નીકળજો. એના કડી આ ઠેઠ ત્યાંથી નીકળી ગયા. હવે ફોન કર્યો કડી કેટલા આવ્યો, કેટલા આવ્યો તારે. તો જઈએ ફટાફટ એના જોડે. તો અત્યારે તો થોડી ગાડી દબાવું છું, કારણ કે બેહી રહ્યા કલાક એના ટિફિન ઘેરથી લઈને આવ્યા છે મસ્ત. તો લગભગ 15, 16, 17, 18, 19 દાડે ઘરનું ખાવાનું મળશે. 19 દાડામાં, 19 દાડા પછી ઘરનું ખાવાનું મળે એટલે ખુશી બહુ અલગ જ છે આખી. અને એક બાજુ આંખોમાં ઊંઘે બહુ છે વધારે. તો ખાઈ જય માતાજી, હુઈ જાઓ ડાયરેક્ટ જ. ફાધર એલી વખત આ રિક્ષા લઈ તો હું આવ્યો તો પાર્કિંગમાં મેળવા ખડી ચોકડી. અરે આપણે સૌ હોય ભાઈબંધનું પાર્કિંગ છે તો મૂકીએ છીએ રિક્ષા, તો મૂકી દીધી છે ને હવે જવું ગાડીમાં. હા, ડોબા ઘેરથી આવી ગયા છે. બોલો.
હા, ટિફિન બિફિન લાવ્યો ઘેરથી.
હા,
હવે ખાવા બે અમુક ગાડી આપો.
રાતનો ઉજાગરો છે અને શું શું લાયા છે બધું જો. હા, બતાવું તમે. આ રહી આપણી ઘરની રોટલી, મમ્મીના હાથની.
જી ચોપડીને લાયા છો જો.
હવે
અને તુરિયાની સબ્જી, તુર કા સબ્જી, સબ્જી નીકળી જાય અને સાસની થેલી. તો તમારે બાકી ખાવાનું?
કદાચ ખાજો. હા, ના, મને ખાધા જેવું કરે છે તો ખાઈ જા.
તમારે આટલું બધું ના ખવાય.
અને પછી હું ખાઉં.
સાસ બધી સાસ ગાંઠ લીધી છે, તુરિયાનું શાક અને રોટલી ચોપડેલી ઘીવાળી. તો જમી લઈએ શાંતિથી ફટાફટ. ખાઈ ભાઈ ને આડો પડ્યો છું તો ડોબા ચલાવે છે ગાડી. ચલો પહોંચ્યા બાપા?
તો સાપી.
સાપી પહોંચ્યા છીએ અને મસ્ત રીતના ખાઈને આડો પડ્યો છું. તો વિડીયો બનાવવાના તો હરણ પર હરણ ઠોઠ જ કરે. તો ફાઇનલી અત્યારે ઉઠી ગયો અને પોકણું પગે છે 2 અવર. અને જો હોટલ ઉપર ગાડી ઊભી રાખી, જમી વમી બધું કમ્પ્લીટ કરીને હાલ આવ્યો, ચા બા પી અને હવે સ્ટેરિંગ ઉપર બેહું. તો હવે આખી રાત ગાડી ખેંચવાની છે. તો આખી રાત ગાડી ખેંચી તો લગભગ જેટલો પહોંચી કોઈ અંદાજો નહીં, જે પ્રમાણે હેડી એ પ્રમાણે પહોંચી. તો બીજો બ્લોગ કાલે બનાવશે મિત્રો. આ બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે 1000 સબસ્ક્રાઈબરમાં લગભગ 20 જણા જ બાકી રહ્યા છે, તો સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.